Hello guys, welcome back to my YouTube channel. આજે આપણા ડેલી વ્લોગનો ડે થ્રી છે. આજે આપણે ધાબા પર આવી ગયા છે પતંગ ચગાવવા. આજે વાળ વાળ કપાઈને રેડી થઈ ગયા છે મસ્ત, કેમ કે ઉત્તરાયણ નજીક આવે એટલે વાળ કપાઈ દીધા છે. આ એને જોયું તો બે ત્રણ પતંગ ચગતા હતા. અભિયાલે મેં એક પતંગ ચગાવ્યો પણ આકાશમાં ફાટી ગયો એટલે પછી તોડી દીધો. હવે તો જોઈએ, આજે કોઈ આવ્યું નથી એટલે વ્લોગ સ્ટાર્ટ કરવાની ઈચ્છા થતી નથી, પણ મેં કીધું કરી નાખીએ. હવે ચકાવું છું એકલો એકલો. અત્યારે પતંગ બી છે નહીં એટલા બધા. અત્યારે સેલો ટેપ મારી મારીને ચગાવું છું બે ત્રણ પતંગો.
हमारे यहाँ ऐसा ही होता है।
પછી જોઈએ, આપણા આપણા સબસ્ક્રાઈબર આવી ગયા છે દૂરથી. ભાઈ બધા જોઈ રહ્યા છે કે શું કરી રહ્યો છે આયરો. હું બ્લોગિંગ કરી રહ્યો હતો. હવે વિચારીએ આજે ચકાઈએ, ફોન કરીએ. બે ત્રણ ભાઈ આપણા જે ફ્રેન્ડ હતા એ લોકો ફરવા ગયા છે, એટલે અત્યારે કંટાળો આવે, ચકાવવાનો બી કંટાળો આવે, પણ શું કરીએ હવે. તો ગાઈસ, અભિયાલ આપણે પતંગ ચગાવતા હતા, અહીંથી તો કોઈ ચગતા નતા. પછી એક ફ્રેન્ડનો કોલ આવ્યો કે એના ઘરે સાઈડથી ચકી રહે, તો ત્યાં જઈએ હવે પતંગ ચગાવવા માટે. એટલે હવે આજે બીજાના ધાબા પર જઈને ચગાવવા પડશે. હવે પતંગ ચગતા છે નહીં અત્યારે આ બાજુ, એના ત્યાં જઈને હવે ચકાવીશું. ત્યાં પતંગ લઈ જાઓ, એની દોરીથી ચકાવીશું. બે ત્રણ ફ્રેન્ડ હશે એટલે ચકાવીએ, કાપીશું બીજાના કોઈના. અહીં એટલા ખાસ ચકી નહીં રહ્યા, ત્યાં જઈને બતાવું તમને.
મને તો લાગે આપણા જ પ્લેયર
ના ના ના, નહીં. એ તો વૈભવનો પતંગ એવો છે.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
વાંધો નહીં, વાંધો નહીં.
કાપી નાખ ને પછી તોડી નાખ.
હા લે.
અલ્યા અહીંયા શું છે?
બે જવા દે, હું જવા દે.
અલ્યા કપાઈ જશે આપણો.
અરે જવા દે, કઈ ત્યાંથી જ કપાવાનો.
હા, તૂટી જશે. બોલ.
અરે જવા દે લે, તૂટા તો તૂટા, આવું પેચ કરી લે ત્યાંથી.
થોડી ઢીલ મૂકી દે હજી.
હા, ઉભો રે, કરું.
હવે લે, હવે લે, હવે લે. અરે યાર, લે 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 લે.
સીધું કર દે. વિડીયો હારા, વિડીયો ડિલીટ થઈ જાય.
એરો જીતે છે ગેલા ગગો.
પકડ તો કેમેરા, કેમેરા પકડ.
એટલે કોઈ આગળ વાળા જોડે
નહીં ફાવે.
બા તાર નડે લેજો ને, ચાર ઉપર દોરી લબડા ભાઈ બોલા.
કઈ સારું છે.
હા, હીરો, આ હીરો આપણો હીરો કપડાનો.
ખેંચી લે ને નીચેથી હવે ધીરે ધીરે.
આગળ જતો રહ્યો.
અહીંથી જ ખેંચી લે મારા ભાઈ, કેમ આમ કરે?
જલ્દી ખેંચને લે, આ વિડીયો બનાવવાનો.
કપાઈ ગયો.
के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना।
अरे कौन भौंक रहा है ये बदतमीज?